જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ખેતરમાં ઝાડ સાથે બાંધેલા બળદને છોડવા ગયેલ મહિલા ઉપર વીજળી પડ્યાની બનેલી ઘટનાની. જી હા, છોટાઉદેપુર તાલુકાના મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલ મોટા રામપુરા ગામે વીજળી પડ્યાની આ ઘટના બની છે, જેમાં 22 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે ગુરુવારે વાતાવરણમાં પલટો આવવાની અને વરસાદ થવાની કરાયેલી આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લામાં પણ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલીક જગ્યાએ ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. જિલ્લાના મધ્યપ્રદેશના સરહદી વિસ્તારમાં તો વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી ઝાપટું આવ્યું હતું. દરમિયાન ભારે પવન અને વાવાઝોડાની સ્થિતિ જોતા મોટા રામપુરા ગામના દેસિંગભાઈ રાઠવા અને તેમની 22 વર્ષીય દીકરી નીતા બંને જણા પોતાના ખેતરમાં ઝાડ સાથે બાંધેલા બળદને છોડવા ગયા હતા. નીતા આગળ વધીને ઝાડ સાથે બાંધેલા બળદનું દોરડું છોડી રહી હતી અને બરાબર એ જ વખતે આકાશમાં એક વિકરાળ ચમકારા સાથે વીજળીનો ભયંકર કડાકો થયો હતો અને આંખના પલકારામાં એ જ વીજળી ઝાડ પાસે પડી જ્યાં નીતા બળદ છોડી રહી હતી અને નીતા એ વીજળીની ચપેટમાં આવી ગઈ અને ઘટના સ્થળ ઉપર જ ઢળી પડી. ઘટનાને લઈ પરિવારજનોએ 108ને અને રંગપુર પોલીસને જાણ કરતા 108 ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. નીતા રાઠવાને ચેક કરતા તેના ધબકારા બંધ થઈ ગયેલા હતા. જોકે પરિવારજનોએ નીતાને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવાનો આગ્રહ કરતા 108 દ્વારા તેને જનરલ હોસ્પિટલ લવાઈ હતી, જ્યાં ફરજ ઉપરના ડૉક્ટરે ચેક કરીને નીતાને મૃત જાહેર કરી હતી. તો બીજી તરફ રંગપુર પોલીસ પણ પહોંચી હતી અને અકસ્માત મોત અંગેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અચાનક આકાશી આફતને લઈને બનેલી આ ઘટનામાં પરિવારની યુવાન દીકરીનો જીવ જતા પરિવારજનોમાં ભારે શોકની લાગણી પ્રવર્તી રહી છે.
એક મોટા રામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી જ હતી ઓલરેડી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, લાવ્યા છે અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે.
નીતાબેન દેસલાભાઈ. મારું નામ જગદીશ રામસિંહ રાઠવા, પાયલોટ.
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના મોત થયું. પછી અમે 108 અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને 108 બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી. રાઠવા મંજુલાબેન.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.